હજીરામાં સાડા ચાર વર્ષની બાળકીનું અપહરણ બાદ હત્યા કરેલી લાશ મળી આવી હતી. બાળકીના પોસ્ટમોર્ટમમાં ખુલાસો થયો છે કે આરોપી યુવકે બાળકો સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. ત્યારબાદ પથ્થર મારી બાળકીનું ગળું અને મોઢું દબાવી હત્યા કરી નાખી હતી. પોલીસે સુજીત કુમાર નામના આરોપીની ધરપકડ કરી છે. હજીરા ગામના સિંગોતર માતાના મંદિર નજીક આવેલા માતા ફળિયામાં બે દિવસ પહેલા એક સાડા ચાર વર્ષની બાળકી શંકાસ્પદ રીતે મોતને ભેટેલી હાલતમાં મળી આવતા આજ પોલીસ અધિકારીઓ દોડતા થઈ જવા પામ્યા હતા. માસૂમ બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યા કરાઈ હોવાની વાત પ્રસરતા જ લોકો ભેગા થઈ ગયા હતા, જેને લઈને હજીરા પોલીસે તાત્કાલિક બંદોબસ્ત મૂકી દીધો હતો. એટલું જ નહીં, પરંતુ બાળકીના પ્રાઇવેટ પાર્ટ અને માથાના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા હતા. ત્યારબાદ પોસ્ટમોર્ટમમાં બાળકી સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરાયું સામે આવ્યું છે અને પથ્થર મારી ગળું અને મોઢું દબાવી હત્યા કરાઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. હજીરામાં બનેલી અમાનુષી ઘટનામાં પોલીસે સત્તાવીસ વર્ષના સુજીત કુમાર નામના આરોપીની ધરપકડ કરી હતી. ડીસીપી વિધિ ચૌધરીના જણાવ્યા પ્રમાણે આરોપી સુજીત મધ્યપ્રદેશના રીવાનો રહેવાસી છે અને મૃતક બાળકીના ઘર નજીક જ રહેતો હતો. પોલીસે અન્ય શંકાસ્પદો સાથે સુજીતને પણ લઈ જઈ પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધો હતો. કોવિડ ટેસ્ટ નેગેટિવ આવતા સુજીતની ધરપકડ કરાઈ હતી. સુજીત હજીરાની ખાનગી કંપનીમાં મજૂરી કામ કરતો હતો. પોલીસને બાળકી પર દુષ્કર્મ અને હત્યાની ઘટનામાં અમાનુષી અત્યાચારના પુરાવા મળ્યા હતા. સાડા ચાર વર્ષની બાળકી પર હવસખોરે દુષ્કર્મ કરવાની સાથે ઉપરાંત સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું. બાળકી આખી પાપલીલા પરિવારજનો જણાવી દેશે એવી બીકે બાળકીની ક્રૂર રીતે તેને હત્યા કરી નાખવામાં આવી હતી. અત્યારે બાળકીનું મોઢું દબાવી હત્યા કરી દીધી હોવાનું પ્રાથમિક અનુમાન છે. આ ઉપરાંત બાળકીના શરીર પર પંદર જેટલા નાના મોટા ઘા પણ જોવા મળ્યા છે. Azhar Qureshi, G twenty News.